ઠાકોરજી નથી થાવું ભળવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે ગગનઈ તાપથી મારે નથી રે જપાવું ભળવૈયા તોને મારે નથી રે જપાવું.
લાય લાય રાખજો.
આમનો ચેનલ છે ને, આપણી ચેનલ એમાં
પોતાની, હા, બાપુની બી છે ચેનલ. તમે આગળ ના, માર નોટું લેવી ઘડીક આગળ વહી જાઓ.
ભલામણ આ કંઈક જગતને દેખાડવા આવ્યા નથી. આ ભાઈ કરવા આયા નથી. ભલામણ આ કંઈક જગતને દેખાડવા આવ્યા છે. હમણાં કદાચ જાગ્યા હોય ભલામણ હે. કદાચ અત્યાર સુધી નિંદ્રો કરી હોય, કદાચ જાગવાનો વારો આવ્યો, ઉજાગરો નથી, આ જાગરણ કર્યું.
ભાઈ, આમ રાખો, આમ.
રજવાડે મીઠ માંડે ભલામણ હે.
અહીં આવતો.
ભલામણ ખંભો હળવા દો તો ભલામણ કંઈક ખોટ.
હા ભાઈ, દાદાનું દર્શન થાય ને એવી રીતે હો.
ગમે એવું રખડતું હોય ને ગમે એવું ભટકતું હોય ભલામણ હે.
એમનો સીન આવો છે.
હું એમ કહું ભલામણ, કોઈ ઘોડું કૂતરા બાંધીને લઈ જાવ એટલે લઈ જાઓ ભલામણ હે. શું કહું ભાઈ, દાદા આવો રૂડો આવું સરાજ હોય ભાઈ. શું કહું, કદાચ ભાઈ બધાને એવું હતું કે ભાઈ દાદો ભલામણ કંઈક ભગવાન કે ગોટકો માંડીને બેઠો હોય ભાઈ.
નીચે હું બહાર છું.
ના ભાઈ, શું ભાઈ ન તો ભલામણ
આ રીતે.
ભલામણ સીધી હાટું ભાઈ વેતરાણું ધરમ શું ભાઈ.
હા દાદા.
કદાચ આ ધર્મની વાત આવે ને ભલામણ આવે દીદી પાછી પાણી કરું તે ભાઈ મને રજપૂતને પાલવે નહીં ભલામણ. શું કહું ભાઈ?
હા દાદા.
શું કહું ભાઈ, બધા એના ધર્મ ભલાના ભાઈ. ભલામણ કોઈ એમ કહેતો હોય ભાઈ આ થાય નહીં, અને હું એમ કહું ભલામણ કા થાય અને એ કદાચ મારા રજવાડે કે આપણો રજવાડે કંઈક મીઠું માંડે ભાઈ.
હા દાદા.
કહું ભલામણ એને કદાચ આંખોના અત્યારે ખોટું ના નાખું ભલામણ તો એ કઈક ખોટ પડે ભાઈ.
જય દાદા.
એટલે ભાઈ જે કે અત્યારે કંઈક મેદાનમાં ઉતરા હોય ભાઈ, અને હજી કંઈક નામના કંઈક મેળવી છે. એટલે ભાઈ કંઈક કલમે વાતો માંડવી છે, એમના માંડવી નહીં. કંઈક મનગમતું અરમાન છે કરવું. એક દાડો એવો સમય આવે ભલા તારે કદાચ તારી શું ભૂલ હોય ભાઈ, તેથી વર ફૂલ કરો સાંજે કોક સૂર્ય જેવું ધર્મનો કોક ભેટો કર્યો શું કહું ભાઈ, કદાચ તમારું ગાલું કદાચ તમારું ગમેલું મારો શંકર ભાળતો હોય, મારો સોમનાથ ભાળતો હોય ભલામણ, તેથી ખોટ નહીં પડે. જાવા મારો કંઈક દીવાનો રામ કે છે ભાઈ. શું કહું ભાઈ, લે ભાઈ ભોળિયાનાથ નો ભાઈ ભગત શું ભાઈ, શું કહું ભાઈ. લે ભાઈ ઘડી બે ઘડી આનંદ કરવો છે ભાઈ, લે ભાઈ ઘડી વગડ દે.
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ભોળલે રમે ગુણ નો જતી જાપ દિન જપે સતી ને જતી આરતી રોજ હું કરતી. હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. ભાઈજીને મેલડીમાં વાલા હોય બે હાથ ઊંચા કરીને બોલજો. હર સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ભોળલે રમે ગુણ નો જતી જાપ દિન જપે ભોળિયા હર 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 મહાદેવ. હર નિર્મળ જળની ધારા, હર નિર્મળ જળની ધાર શિવાય નમ કરે ઉચાર ધ્યાન શંકર જો તારે. પર હામ દાવલે દંડ સદા શિવ દાન દાદલે દાન સમકતા સેવક દ્વારે. ઓમ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. ઓમ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. હે જાગો જાગો હવે ત્રિપુરારી જટાળા જોગંદ. એ જાગો જાગો, એ જાગો જાગો, જાગો જાગો હવે જટાધારી જટાળા જોગંદ.
એ તમે પશુપતિ કહેવાના છો, એ તમે પશુપતિ કહેવાના છો. એ જળ વરસાવો એ જળાધારી જટાના જોગંદર. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
એ વનમાર મહાદેવનો ચેલો શંખલો વગાડે.
એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. જહો એ શંખલાની નાટ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. શંખલાની નાટ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. વનમાં મહાદેવ જીન વનમાં રે પાર્વતી. એ લડા લડા કાંઈ કારણિયા રાજપૂત, એ લડા લડા કાંઈ કારણિયા રાજપૂત. આવો લડી દો રે લડી દો રે જાદવ એ તો લોહરા, વારી દઉં હેલા સતને, વારી દઉં જાદવ. એ રાજુડા રણમાં, એ રાજુડા રણમાં, રાજુડા રણમાં ઉડે ઝીણી રે, એ રાજુડા રણમાં ઉડે ઝીણી રે. આવા ઘોડલા રે આવે જાદવ ના હે ભરા રે રા, વારી દઉં કાનભાના સતને, વારી દઉં તારા સતને.
તારા ઘોડલિયાને, તારા ઘોડલિયાને સુના ગરવે, તારા ઘોડલિયાને નીર સુના ગરવે, તારા હાંડિયાને દેસુરે કડવો લીમડો હોરા, મારી દઉં ધાદો તમને, મારી દઉં કાનભાન સોતોને.
કે ભાઈ, કદાચ હસીને કંઈક પોકાર હોય અને કદાચ કોઈ બેન દીકરી રોયું કંઈક, શું કહું, કંઈક ટકોર મારતી હોય ભાઈ, કદાચ અડધી રાતનો કંઈક સમય બને, કદાચ બહારનો હોય તો ભલે, ઘરનો હોય તો કદાચ એક આકલો પડે ને બે પડે ને ત્રીજાનો ઓદાર દેવા તો ભલામણા કંઈક ખોટ પડી જાય. લાગે ભલામણા કદી મારા બાપે કંઈક ઘણું શીખવાડ્યું નથી ભલામણા. ભલામણા મોડું કરવા ઉતરો નથી ભલામણા. જ્યાં જો
તો હોન્ડા લઈને આમ આમ.
શું કહું ભાઈ, કદાચ અત્યારે એટલી રજાઈ ફરકતી કર્યું હોય, કદાચ 12 મહિનાનો સમય આવે ને કદાચ હાથ દજાઈ ફરકતી કરું તો મારી દીકરી સૂર્ય
તો મને ન લેતો જવાય યાર.
શું કહું ભાઈ, કદાચ સમય ભલે વેળા બનાવે. શું કહું, કદાચ બરોડ અત્યાર સુધી જે પડ્યા નહીં હોય, કદાચ આજ મારો કંઈક ભેટો કર્યો હોય, કંઈક 11 મહિનાનો કંઈક સમય આવે ને કંઈક નજરાણું ઊભું કરું તો માંજે કોઈક સૂર્ય જેવો ધર્મનો કોઈક ભેટો કરીને આવ્યો હોય ભાઈ. શું કહું ભાઈ, લે ભાઈ, કદાચ જૂના કલાકારો હોય, કદાચ તમારા અવાજ કંઈક પ્રિય લાગ્યો હોય ભાઈ, હું કદાચ રાજી છો હોય ભલામણ
હા દાદા.
બાપુ બાપુ.
કે જાવ ભલા વાતો ઘડી દિવસ થઈ કરું. શું કહું, એટલે હવે કદાચ આવા નવા ભાઈ કંઈક કામ કરતા રહેજો. હું કોઈ દી કંઈક ખાધે ખોટ પડે ભાઈ તો ભલામણા કંઈક પટેલની 400ની કલમ બને.
પૈસા હંતાડીને બેઠો જો, પૈસા ચોર.
શું કહું ભાઈ, એટલે ભાઈ કલાકારો હોનું કરો, હોની મજા આવે ભાઈ.
તાર ગુજામ નાખી દેવાય.
એટલે તમારું કહેલું મારું ભણેલું કદાચ મારો શંકર જઈ નહીં પડવા દેતો હોય. એટલે ભાઈ એવું કેવું છે ભાઈ, કદાચ.
એ મારા ચામડાની સીવડાવ દાદા તારે મોજ.
આજ તોય રે તારા, તોય રે તારા ઋણ નો રે ચૂકવાય રે આકરુના સુરવીર. હજી આવો વખતે ને વારે વેલો આવજે. બાબા આખી દુનિયા રે વીર ને હું એક તું બોળો. રાખજે તારા, રાખજે તારા દુબળા કેરી લાજ રે મારા જાકરું વાળા, અરે મારા જાકરું વાળા, વખતે ને વારે વેલે રોજ આવજે.
જય હો.